નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પૂર્વ kutch રાપર અને ભચાઉ વિસ્તારમાં ભૂકંપના બે આંચકા નોંધાયા. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત. રાત્રિના 1:11 કલાકે નોંધાયો આંચકો. પૂર્વ કચ્છના ભચાઉ વિસ્તારમાં 2.8ની તીવ્રતાનો નોંધાયો આંચકો. ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી 14 કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઈસ્ટમાં નોંધાયું. આજના દિવસે ફરી એકવાર 11 અને 12 કલાકે નોંધાયો આંચકો. પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં 3.0ની તીવ્રતાનો નોંધાયો આંચકો. ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ રાપરથી 16 કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ વેસ્ટમાં નોંધાયું.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.